DNTV, a leading local news channel of Vadodara.
Kankrej તાલુકાના થરાગંજ બજાર માર્કેટ યાર્ડમાં હાલ ખૂબ જ ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ છે, જેના કારણે વેપારીઓની સાથે લોકો પણ ત્રસ્ત થઈ ગયા છે. કાંકરેજ તાલુકાના થરાગંજ બજાર માર્કેટ યાર્ડમાં ટ્રાફિકને લઈને અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, ત્યારે થરા ગરનાળાની અંદર આજુબાજુમાં લારી ગલ્લા હટાવી લોકોના ધંધાની હાલત કફોડી બની ગઈ છે. બનાસકાંઠા કાંકરેજ તાલુકાના થરાગંજ બજારમાં આજુબાજુના ગામડામાંથી આવતા જતા લોકોને ટ્રાફિકની સમસ્યા બહુ જ નડતરરૂપ બની રહી છે. થરા આજુબાજુના ગામડાના લોકો થરામાં ખરીદી માટે આવતા જતા હોય છે. થરામાં ટ્રાફિકની સમસ્યા લોકોને માથાનો દુખાવો સમાન બની ગઈ છે, જેથી સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આ ટ્રાફિકની જટિલ સમસ્યા હલ કરવા માટે સ્થાનિક પ્રશાસન સમક્ષ માંગણી કરી રહી છે.